કરબુણ સમરાખો થોડું વાઘાસણ બધી પડે.
બાપજીએ કીધું કે કરબુણનું થાય, સવરાખાનું થાય ને વાઘાસણનું થાય. અને બાપજી આપ એક કહો છો હું બે કરી આપીશ. આપે જ્યારે જ્યારે આટલા પ્રેમ ભાવથી આજે વાત કરી છે તો આપનો પ્રેમ અને લાગણી કેટલી બધી આજુબાજુના ગામો માટે છે, તો આજુબાજુના બધા ગામો માટે આ સંતોના આશીર્વાદ હોય, સંતોનો આદેશ હોય તો આપણે કરી દઈએ. અને કોના માટે? એ પોતાના માટે તો કહેતા નથી, એ તો કરે છે પ્રાણીઓ, પંખીઓ, મનુષ્ય બધા માટેની વાત છે ને. તો આપણે આ કામને તાત્કાલિક આગળ વધારશું. અને પાણીની જ વાત જ્યારે બાપુએ કરી છે ત્યારે આ ગૌશાળા માટે એક ટાંકી પાણીની કરવા માટે એ પણ અહીંયા આગળ જરૂરિયાત છે. તો સવા સાત લાખ રૂપિયાની એક પાણીની ટાંકી માટેનું આયોજન અત્યારે કરીએ છીએ. અને હજુ એમાં કંઈ જરૂર જેવું લાગે કોઈ આયોજનમાં કંઈ વધારે તો આયોજકો અને ટ્રસ્ટી મિત્રોને વિનંતી છે કે હજુ કોઈ લાખ બે લાખ એમાં વધારવા જેવું લાગે તો પણ આપણે કરશું. પાણીની ટાંકી કરો તો કાયમી અંડરગ્રાઉન્ડ તો ટાંકી છે, બાપુએ કીધું કે એ વ્યવસ્થા તો છે, પરંતુ ઉપર ટાંકી થઈ જાય તો બધાને પાણી આજુબાજુ બધે પાણી મળી શકે. તો એની પણ આજે જાહેરાત કરી અને આ વર્ષની અંદર જ સવા સાત લાખ રૂપિયાની વ્યવસ્થા, દસ લાખની, ભલે સરપંચ દસ લાખ કરશું, તમે તમે આયોજન તમારું જે કરો એ તમારા બધાનો જે ભાવ હોય મનનો એ પ્રમાણે કરીએ. આપણે બધા સાથે બેઠા છીએ, શું કામ ન થાય? આ વર્ષે જ આપણે આ કામને આગળ વધારીએ. બાપજીના આશીર્વાદ સદૈવ સૌના ઉપર મળતા રહે.
વૃક્ષોને પણ પાણી મળે, ઊંચી ટોકી હોય ને.
હા, એ વાત સાચી. ઝાડને પણ બાપજી કહે છે કે આટલા બધા વડલા ઉછેર્યા, બહુ સરસ આયોજન, ખૂબ સરસ.
બીલી અને વડ છે બધા.
બીડી, બીલી, પીંપળ અને વડ,
ભગવત સાહેબે વૃક્ષારોપણ કર્યું.
વાહ, ખૂબ સારો ભાવ કહેવાય. વૃક્ષારોપણનું કામ બાપજી માટે અમને દીદીભાઈ કહેતા હતા ને કે એક અહીંયા પંખી ઘર બનાવવાનું કર્યું, તો પંખી ઘરનું કામ કર્યું એ તો ખૂબ સારું છે, પરંતુ ઉનાળામાં ગરમી પડતી હોય અને એ ટાઈમે પંખીઓને બધાને તકલીફ પડતી હોય ત્યારે ઘણી વખત પંખીને અંદરથી ગરમીમાં, આપણે ગરમી પહેલા ગણતરી નથી, દર વર્ષે વધતી જાય છે અડધી ડિગ્રી અડધી ડિગ્રી. તો બાપજીએ તો બીજું કામ કરી નાખ્યું છે, સાથે સાથે વડલા વાવવાનું અને પીપળ કે એ પંખીઓ આવીને અહીંયા રહી શકે. તો આ પણ એક બહુ મોટું કામ છે અને આપણે પણ કરીએ આ કામ.
પણ આ કામ છે ને,
આજે બાપજી બસ આપનો આશીર્વાદ છે એટલે મારું તો છે, આપની પ્રેરણાથી છે.
વૃક્ષોના રોપા મળે.
તો આપણે આ બધા કામને, વૃક્ષારોપણના કામને પણ આપ આપણે બધા ભેગા મળીને કામને આગળ વધારીએ. અને મેં પહેલા જ જે વાત કરી હતી કે તરુવર સરોવર, તરુવર એટલે ઝાડ, સરોવર એટલે આપણું તલાવ, તરુવર સરોવર સંતજન, અને ચોથા વર્ષ તમે, તો બધું આપણી પાસે હોય, ચારે ચાર હોય, તો એમણે પરમાર્થ માટે જ દેહ ધારણ કરેલો છે.
ચોથા વર્ષ પરમારથ.
તો વરસાદે સારો આવે, તલાવ પણ ભરાયેલા હોય, વૃક્ષો પણ હોય અને સંતોના આશીર્વાદ મળતા હોય તો આપણા માટે જીવન સાર્થક છે. બસ આટલી જ વાત આપ સૌની વચ્ચે કહેવાની હતી. વૃક્ષભાઈ બીજું કંઈ નથી ને?